કચ્છ જિલ્લાના રોજગાર વાંછુક ઉમેદવારોને રોજગારી મળે તે માટે જિલ્લા રોજગાર કચેરી ભુજ તથા ઔદ્યોગિક તાલીમ સંસ્થા અંજારના સંયુક્ત ઉપક્રમે ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ પાસેથી ખાલી જગ્યાઓ મેળવી જિલ્લા કક્ષાના એપ્રેન્ટીસશીપ અને રોજગાર ભરતી મેળાનું આયોજન આઈટીઆઈ અંજાર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આઈટીઆઈ પાસ, ધોરણ બાર પાસ, ગ્રેજ્યુએટ જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો આ ભરતી મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉંમર મર્યાદા અઢારથી પાંત્રીસની રહી હતી. આ એપ્રેન્ટીસશીપ અને રોજગાર ભરતી મેળામાં ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ હાજર રહી તેમની ખાલી જગ્યાઓ ભરવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરી હતી. તેમાં તેર જેટલા નામાંકિત નોકરીદાતાઓએ ભાગ લીધો હતો, તેમજ એકસો દસ ઉમેદવારોએ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ કુલ સત્યાસી ઉમેદવારોની પ્રાથમિક પસંદગી થઈ હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.